મિત્રો, શું તમે ક્યારેક ગરમા ગરમ લોઢી ઉપર શેમ્પુ, સોડા અને લીંબુ નાખ્યું છે? તો મિત્રો, આજે આપણે આ બધી વસ્તુ નાખીને એક જોરદાર ઉપાય કરવાનો છે. તમારે મિત્રો ગરમ કરવા માટે એક લોઢી મૂકવાની છે ગેસ ઉપર ને એકદમ વ્યવસ્થિત ગરમ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો શેમ્પૂની પડીકી તમારે તેની ઉપર લોઢી ઉપર નાખવાની છે અને તમે જોઈ શકો છો કે શેમ્પુ છે એ ઉકળવા લાગશે. મિત્રો, આવું થાય ત્યારબાદ તમારે મિત્રો તેની અંદર બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા એક ચમચી જેટલા ઉમેરવાના છે અને ત્યારબાદ મિત્રો તમારે એક લીંબુ લેવાનું છે અને એને ફાડા કરીને તમારે એક ફાડાને તમારે તેની ઉપર નીચોવી દેવાનું છે, લીંબુનો રસ તેમાં નાખવાનો છે અને તમે મિત્રો જોઈ શકો છો કે લીંબુ જેવું નાખશું તેવા ફીણ ઉત્પન્ન થવા લાગશે. મિત્રો, હવે શું કરવાનું છે, તમારે જે લીંબુમાંથી રસ કાઢેલો એ લીંબુનું ફાડું તમારે તેની અંદર મૂકી દેવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો ચમચીની મદદથી આ ફાડાને પકડીને એના ઉપર તમારે લોઢી ઉપર ફેરવવાનું છે. આ લીંબુના ફાડાને આખી લોઢી ઉપર તમારે ફેરવવાનું છે. મિત્રો, જેમ જેમ આપણે ફેરવતા જઈશું તેમ તેમ તેમાંથી પાણી છે એ ઉડવા લાગશે અને પીળાશ પડતો કલર છે એ લોઢી ઉપર બેસી જશે. હવે મિત્રો જેમ જેમ પાણી બળી જાય એમ તેમ તમારે પાણી ઉમેરતું જવાનું છે અને ફરીથી તમારે લીંબુના ફાડા દ્વારા તમારે આખી લોઢી ઉપર ફેરવતું જવાનું છે. આવું તમારે મિત્રો બેથી ત્રણ મિનિટ સુધી કરવાનું છે. જ્યાં સુધીમાં આપણે આવું બધું કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Kanuji ઠાકોરને રાજપુર પાટણથી, સંગીતાબેન પટેલને સુરતથી, ચંદ્રિકાબેન પટેલને વડોદરાથી, ઈલાબેન પટેલને રામનગરથી, પાસાભાઈ પરમારને આણંદથી, પરસોત્તમભાઈ રાઠોડને ભાવનગરથી, ગીતાબેન પટેલને યુએસએથી, નેભાભાઈ ભૂતિયાને કુતિયાણાથી, મહેન્દ્રભાઈ ડાભીને અમદાવાદથી અને જતીનભાઈ ગોહેલને રાજકોટથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત આપણે આ લીંબુને દબાણ આપીને, લીંબુ ઉપર દબાણ આપીને આખી લોઢી ઉપર આપણે ફેરવ્યું છે અને વ્યવસ્થિત આપણે આખી લોઢી ઉપર ફેરવ્યું, જેથી કરીને લોઢી ઉપરની જે પણ ગંદકી છે એ બધી સાફ થઈ જાય. અને હવે મિત્રો જે પણ ગંદકી, જે પણ લોઢી ઉપરની ચિકાસ, આ બધું જે ચોટેલું હતું એ બધું મિત્રો જેમ જેમ પાણી તમે નાખતા જશો તેમ તેમ બધું પાણી ઉપર આવતું જશે. હવે મિત્રો તમારે શું કરવાનું છે, ગેસ બંધ કરી દેવાનો છે અને હવે વ્યવસ્થિત તમારે આખી લોઢી ઉપર લીંબુ ફેરવાઈ જાય અને જ્યાં પાણી વધેલું છે મિત્રો પીળા કલરનું, એ પાણી તમારે અલગ વાટકીની અંદર લઈ લેવાનું છે. મિત્રો જે તમે વાટકીની અંદર પાણી જોવો છો એ બધું પાણી મિત્રો ગંદકી છે, મતલબ લોઢી ઉપર ચોટેલી ગંદકી, ચિકાસ, જે પણ તમે કાળા ડાઘા એ બધું જે હતું એ બધું આ વાટકીની અંદર આવી ગયું છે. અને હવે મિત્રો શું કરવાનું છે, તમારે સ્વચ્છ ઠંડા પાણીથી તમારે લોઢીને ધોઈ લેવાની છે અને વ્યવસ્થિત તમારે એને લૂછી લેવાની છે. મિત્રો તમે જોઈ શકશો કે જેમ આપણે લોઢીને ધોઈ લેશું તો એકદમ વ્યવસ્થિત ઉજળી અને ચમકદાર તમારી લોઢી છે મિત્રો બની જાય છે અને તમારે આ જે લોઢીની ગંદકી હતી એ બધી દૂર થઈ જાય છે. તો મિત્રો આ એક ઉપાય છે, આ એક કિચન ટીપ્સ છે, તમે ઘરે અવશ્ય એકવાર ટ્રાય કરવી જોઈએ તમારી લોઢીને સાફ કરવા માટે. તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.